પાટણ જિલ્લાના દેલીયાથરા બનાસ નદીના પટમાં પાટણ ખાન ખનીજ દ્વારા કરોડોનો મુદ્દામાલ ઝડપ્યો. એક હિટાચી મશીન અને 15 ડમ્પર સહિતનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જાણવા મળતી માહિતી મુજબ, કાંકરેજ તાલુકા બનાસ નદીને અડીને આવેલા પાટણ જિલ્લાના દેલીયાથરા ગામની સીમમાં બનાસ નદીમાં બિન અધિકૃત રેત ખનન થઈ રહ્યું હોવાના બાતમીના આધારે તારીખ 17/9/2025ની સાંજે પાટણ જિલ્લા ખાણ ખનીજના અધિકારીઓએ દેલિયાથરા ગામની સીમમાં બનાસ નદીમાં ઓચિંતી તપાસ હાથ ધરતા પાટણ જિલ્લાના દિલિયાથરાની બનાસ નદીમાં એક હિટાચી મશીન, 15 જેટલા ડમ્પરો પકડી પાડી કરોડોનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અને ખાણ ખનીજના અધિકારીઓએ જણાવ્યું હતું કે નદીમાં થયેલ રેત ખનન જગ્યાની માપણી કરી દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આમ આટલું મોટું બિન અધિકૃત રેત ખનન પકડાતા રેત ખનન કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. પાટણ જિલ્લા મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી શ્રી મહર્ષિ વ્યાસની સૂચના મુજબ કામગીરી કરનાર રોયલ્ટી ઇન્સ્પેક્ટર યોગીરાજસિંહ પરમાર, અશોક ચૌધરી, શ્રીપાલસિંહ વીરપાલ, અજયસિંહ સોલંકી, વિષ્ણુ ઠાકુર, જય પ્રજાપતિ તેમજ સર્વેયર દિલીપ હસન અને પ્રણય પરમાર સહિતનો સ્ટાફ હાજર રહેલ. બનાસ નદીમાં આ વખતે મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.